દવા. જય શ્રી રામ. કપાસમાં દવા છાંટે છે. દેશી જુગાર જો. બહુ મસ્તીની છાંટે દવા. દવા બહુ સારી જ પડે હો. કપા હે પણ માથા ઢગ થઈ ગયો. પુષ્કળ છે આ કપા. આ હાથ ભરાય એક ટીપણામાં. દવા બહુ સારી પડે. જેવડું વણ હોય એટલું થાય, ઊંચા નીચું જે કરવું હોય થાય. એમાં કાંઈ ઘટે જ નહીં દવા છાંટવામાં. કપાસ છે અત્યારે 4 ફૂટ ઊંચો, 5 ફૂટ. દેશી જુગાર. વાળી નાખો. દવા છાંટવાનું બનાવ્યું. દેશી જુગાર. બસ ભરાય નહીં. જવા દો. કરી ગયો ચાલુ. કપા હે પણ એમ લાગ્યો હો. બે ઓલ લીધે જાય. ડોકા એટલામાં કાપી નાખવા જોઈએ.
કાપી નાખ્યા.
હા, જતો ઓલો વાહડો વાહડો લઈ લો ભાઈ. નમાવો ને, વાળો ભરાય નહીં. થોડો ખેંચી લ્યો એટલે રેડી થઈ જાય. ઓલો નમાવી દેવું છે ભાઈ. ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ હો. હાલો, જવા દે, જવા દે. ન ભરાય હવે, ન ભરાય. લ્યો, જવા દો. ખટકા પાડી દેવાના તરત. કપા બહુ સારો થાય, પુષ્કર પુષ્કર કપા સારો થાય, પણ તોય વણ વરસાદ વધી ગયો બે, નકર તો એમાં કાંઈ ઘટે નહીં.